સવા અગિયાર થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આ વરસાદને સવાર પડી ગઈ છે અને બપોરો તેને થઈ ગયા, વરસાદ અંધાર્યો છે. ચેષ્ટાબેન અહીંયા ફોન જોવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. દયાબેન અહીંયા પોપટ ચીપકાવે છે. જય શ્રી કૃષ્ણ. અને મમ્મી આવી ગયા છે આજ પાળિયાદથી,
હા, મમ્મી આવી ગયા. મમ્મી ઉદાસ છે આપણે.
રસોઈ બનાવવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય કાળિયા ઠાકર.
હમ તો પરવર અને બટેકાની શાકભાજી બનાવે છે.
આપણા પાક કાકડા કેરી લેવા છે.
હા, જો પાકલ કાકડા કેરી છે.
બહુ અતિશય પાકી, મજા આવે, સારું ખાઈ લે.
હા, ગળી લાગે કાકડા કેરી, પાકલ હોય ને તો મસ્ત લાગે.
ખલેલાની ચટણી મજા આવે, મસ્તી.
હા, ખલેલા આમે બહુ મસ્ત છે, મોટા મોટા છે ને સ્વાદમાં સારા છે.
ખાવા હોય તો આવી જજો ખલેલા.
હા, ગામડાના ખલેલા છે.
હા, ગામ ગામ કોઈ અહીંથી ગામડે લઈ જાય, આ ગામડે થઈ લાવે.
હા, પણ છે હારા.
હા, બહુ પડ્યા.
અને જો આપણે અહીં સુરતમાં ત્રણ ચાર દિવસ બહુ વરસાદ હતો. આપણે મમ્મીને પૂછ્યું ત્યાં કેવો વરસાદ હતો મમ્મી?
ત્યાં નતો પડ્યો તે ઘડીકમાં બહુ પડ્યો વરસાદ, બહુ એટલે બહુ
હા, રોજ નહોતો.
બધો જ નહીં.
હા
સમજી આવ્યો એટલે આવવા વાળો આવ્યો,
હા, ત્યાં અહીંયા એવો જ હતો વરસાદ સુરતમાં તે.
બહુ હતો.
હા
મજા બહુ આવી ગઈ, તો સેવા એટલી કરી.
હા, હું ગરમી ન થાય ને એમ મજા આવે.
હા,
ઉનાળાની ગરમી બહુ થાય ને કામ કરવી ને તોય ગરમી થાય એવું થાય.
આ તો કાલે હાલ્યા ક્યાં લગી રોટલી સેવા હતી.
હા હા
હાલો કે સેલે કે રોટલી બનાવવા હાલો રસોડે કે રીંગણા સુધારે, આખા રીંગણા શાક બનાવ્યું ત્યાં કણે.
હા, હમ
પછી રોટલે લોટ બાંધીને રસોડે વીઆઈપી રસોડે રોટલી કરવામાં વીઆઈપી માં જ વારો આવ્યો છે.
હા હા
કાલે સવારમાં બોલાવા આવ્યા ન ગયા ને ત્યાં હાલો વાસણ ઉટકવા છે બેન, આપણે સેવા ભાઈ હાલો બધા.
હા હા.
દાડિયા ઓછા આવ્યા હતા.
કાલ આ વરસાદ હોય એટલે બધા જમીન ને બધું કામ હોય એટલે એમ ઓછા આવે બધાય.
અરે આખો દી માણા કેટલું જીતું હોય તો એ કાલ તો કેટલું લાખ માણા હશે.
હા હા,
પૂરું તો થાય પાળિયાદની જગ્યામાં.
હા હા
આપણી બેહેણની જગ્યાઓ છે ને એમાં જ આ રસોડા ચાલુ છે, બાકી તો ક્યાંય નથી આની જેવું તો ક્યાંય.
હમ હા
આ તો પરબ હતાધર અને આ પાળિયાદ બગદાણા, બગદાણાની જગ્યાઓ આ જગ્યાઓ જગ્યાઓના નંબર આવે, પણ એટલી જગ્યાઓ માણસો જ એટલું આવે તમને એમ થતું.
હા હા બગદાણા. હમ હા, ને ત્યાં રસોડું ચાલુ ને ચાલુ જ હોય જયારે જાવ ત્યારે.
હા, જયારે બાર વાગે જાવ તો રસોડું ચાલુ. શેલી બાકી કાંઈ ન હોય, તમને કઠિન ખીચડી ખાવા તો મળે મળે મળે.
હા હા. તો જો હવે મમ્મી અહીંયા રસોઈ બનાવે છે.
હા,
હવે મારે પાઘડી અધૂરી છે ને પૂરી કરી નાખું.
બેસી જાઓ.
હવે આ પાઘડી બનાવી છે પણ હજી અધૂરી છે એટલે પૂરી કરવાની છે, પૂરી કરી નાખીએ. સાડા પાંચ વાગી ગયા છે અને બેન ફોન ચાલુ મૂકીને વયા ગયા છે. જો દયાબેન પેચ બનાવે છે. તો કાનાના વાઘાનું મટીરિયલ તૈયાર થવા માંડ્યું છે. અને સ્કૂલેથી આવી લાડવો ચૂરમું મમ્મી બનાવી દેતા તો કે મારે લાડવો ખાવો છે, મમ્મીએ લાડવો બનાવી દીધો. એ મમ્મી અહીં બેઠા છે.
તો હું ખાય તો ખબર પડે ને કે એમાં લાડવો ખાવ તો લાડવા બે બનાવ્યા, એક ના ખાવ તો ખાઈ જાય.
<laughs> લા બે ખૂટી જાહે.
નાખવા દે ભીકા.
<laughs> નીચે બેસા બેસા સાનમુની નીચે, બસ બસ ખૂટી જાય ને પછી જ ઊભી થાય છે. રેડી? હા, હવે આપણે બનાવી પછી ફોન કરવી હું બનાવવાનું છે એમ. જો સવા સાત થઈ ગયા છે અને હું મમ્મી વાઘામાં રળવી છે હજી. જો
રહેવું પડે ને, આઠમાં આવે છે.
આ નવી નવી ડિઝાઇન જો હવે બનાવીએ છીએ. જો આ છે,
આ બધા વાઘા છે જો.
હું કેનવાસ ચીપકાવતી જાઉં છું અને મમ્મી છે ને કટિંગ કરતા જાય છે. આ ગ્રીન કલરનો જો આ વાઘા તમારે હજી આ પૂરા થયેલા જોવો હોય ને તમારે વિડીયામાં જોયા કરજો. એટલે નવા નવા હવે આઈટમ આવે છે એટલે બધા નવા નવા સેમ્પલ બનશે. જો અહીંયા મમ્મી હું ચીપકાવતી જાઉં છું, મમ્મી કટિંગ કરતા જાય છે.
કટિંગ કરવું પડે જ ને, શીકાવી નાખી પેલા તું શીખાઈ દે એટલે હું બધા આમ કરી નાખું, પછી રેણિયું ફેરવી દઈએ. હજી તમારે કેટલું મજૂરી આવી.
હા, જો રૂસડા ન નીકળી જાય ને એટલે પછી આની ફરતે કેનવાસ કરશું, હજી વચ્ચે કટિંગ કરી લઈશું.
હા,
આ કાલકી બાહુ ચડાવશું, લેસ મૂકશું, મુંગટ બનાવશું ને મેચિંગ ના હારવાર મુંગટ પણ મળ્યા રહેશે. જો તમારે કોઈને લેવા હોય કે નવા ઓર્ડર દેવાનો હોય તો કોમેન્ટમાં જણાવજો.
સરસ મજાનો પાઠ પુરાઈ રહ્યો. જો અમે રામાપીરનો પાઠ પૂરીએ છીએ. જો અમારો મસ્તીનો પાઠ પુરાઈ રહ્યો છે.
આમ બેહું તો હવે રામાપીરને કપડે ને ઘોડી લે ને બધી લગાવજે હો, અત્તર મેજે લગાડજે.
કપડે લગાવ્યા, હજી લગાવી દીધું.
હા, બાર બીજના ધણી પધારશે. જય રામાપીર, જય રામાપીર.
હા,
મસ્તીનો પાઠ પૂર્યો છે. જો અહીંયા જોઈ રહ્યો એવો પાઠ પૂર્યો છે. હવે આપણે ફૂલડા મૂકશું,
છબી ઉપર છે ને ફૂલ રહી જાય તો રહી જાય એવું છે.
નીચે મૂકી દેવાય, ઉપર ન રે ને તો કાંઈ નહીં. તમે ફૂલ મૂક્યા છે, બધું સરસ મજાનું પૂર્યું છે. જો અમારા રામાપીરનો પાઠ પધારજો. બાર બીજના ધણી પાટે અખંડ જ્યોતનો ધણી હાજરા હજુર છે. જાંબલી કલરના ફૂલ આવે કાજલ?
હમ
જો વ્હાઈટ ફૂલ, જાંબલી કલરના ફૂલ.
વ્હાઈટ ને જાંબલી, પણ ગુલાબ ક્યાંય બહુ નહોતા, પછી આ જાંબલી ને વ્હાઈટ લેતી આવી.
હા હા
આ વરસાદ હમણાં બહુ પડ્યો ને એમાં ફૂલ બધા ખરી ગયા હોય ને.
હા, ઓલા થાય ખરી ગયા હોય ને બગડી બહુ જાય, એટલે ફૂલ બહુ મોંઘા.
હા, હવે કઈ ફૂલ નહોતું ક્યાંય.
આજે મંદિરમાંથી બધા ભગવાન લીધા હોય ને એટલે મંદિર સૂનું સૂનું લાગે. જો થોડુંક જો મારા કૃષ્ણ પરમાત્મા બેઠા છે. જય મહાદેવ, જય મહાદેવ. દિવેલ પૂરે છે, ચમચી લઈ. જય રામાપીર, જય રામાપીર. જો આપણે છે ને પછી દિવેલ પૂરશું જોતમાં. જો આટલું જ દિવેલ આપણે
જેમ જરૂર પડતી જાય ને એમ ધીમે ધીમે પૂરતા જાહો.
અને ચાર સાંડલા કરી.
સરસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે સવારમાં વરસાદ આવે છે.
વરસાદ તો આવશે જ.
હા, વરસાદ આવે ને વયો જાય, આવે ને વયો જાય ને એવું ચાલુ છે. અને આજ આજે છે અષાઢી બીજ. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાના.
આજ બીજ છે એટલે સાંજે જમવાનું છે.
હા, સાંજે જમવાનું છે. જો અટાણે છે ને મોરૈયાના લોટના છે ને થેપલા બનાવવા છે મારે.
હા, Ferrari thepla બનાવ્યા.
ફરાળિયા થેપલા બનાવવા છે. તો આપણે મોરૈયાનો લોટ નાખશું અને જો આટલી દૂધી, એટલી ગાજર.
હમ દૂધી ને એક ગાજર અને આ પીસેલી મરચી લીધેલી છે.
હા
અને આ કાગડા કેરી જો બેનને ખાવાની છે, પાકલ કાગડા કેરી હો, બહુ મસ્ત લાગે.
હા, આપણે એમ કાકડા કેરી સુધારી દઈશું.
કોને કોને કાગડા કેરી ભાવે છે કોમેન્ટમાં જણાવજો. અમારા બેનને તો બહુ ભાવે છે કા.
હા, અમને બહુ ભાવે, બધાને ભાવે કાકડા કેરી, કોણ ના ભાવે?
હા, કાગડા કેરી, હા, થોડીક પીળી પડેલી હોય એટલે મસ્ત લાગે, ખાટી મીઠી.
હા હા, એને કાકડા કેરી સુધારી દો અને પછી આપણે થેપલા.
હા હા, થેપલા બનાવીએ.
હા,
જો આ ફરાળી મોરૈયાનો લોટ લઈ લીધો છે, ફરાળી થેપલા કરવા છે ને એટલે.
જો આપણે આટલો હા
ને હવે લોટમાં નાખશું મીઠું. હમ થોડીક હળદર નાખશું ને થોડીક હિંગ નાખશું, ધાણા જીરું પાવડર, ને હવે મોણ નાખશું પછી. હમ આ મોણ ને મસાલા પેલા છે ને બધા મિક્સ કરી લઈશું લોટમાં, પછી આપણે લીલી શાકભાજી ને બધા મસાલા ઉમેરશું.
મરચું નાખી દઈશું, તીખું મરચું અને આ ધાણા
તીખું મરચું ઉમેરશું. હમ લીલા ધાણા.
હા, લીલા ધાણા. અને આટલી છે ને દૂધી, આટલી જ એટલી જ દૂધી નાખવાની. એટલા થેપલા છે તો એટલી દૂધી તો થઈ જ રે.
હમ થોડાક એવા છે એટલે થોડીક દૂધી ઉમેરશું. થેપલા પોચાય સરસ થાય ને સ્વાદે સારો આવે.
હમ ખાવાના તો હવાઈ ગેસ થઈ
હા, હમ દૂધી ખમણાઈ ગઈ એટલે એક ગાજર ખમણી લઈશું.
હવે થોડીક જો કોબીજ ખમણી છે,
કે એ લોકોને. હા
થોડીક કોબીજ નાખશે.
હા, જો બધો ભરપૂર મસાલો છે.
હા, હવે આને બધું આપણે પેલા ભેગું કરી લઈશું. પાણી નાખવાની લગભગ તો જરૂર નહીં પડે.
બસ પડે ને આવવાની શું પડે.
હા, મસાલો ને દૂધીની બધું હોય અને મોણ નાખ્યું હોય આપણે એટલે.
હા, એક આકડી લીંબુ નીસવું.
હમ હા, એક લીંબુ નીચે દઈએ એટલે સરસ મજાના ખાટા મીઠા થેપલા ફરાળી લાગે ને.
હમ મરસા તળ નાખશે.
હા, હમ એક લીંબુ નીચે લઈએ. હવે ફરાળી આપણે લોટ બાંધ્યો હતો ને એના થેપલા તૈયાર થઈ ગયા છે. હમ શેકીને તળી લીધા લોઢી ઉપર આપણે તેલ નાખીને. અને જમવાની અહીંયા જો મમ્મીને દયા પછી તૈયારી કરે છે.
આમ તો મારા દીકરાનો વાળ કેવા થઈ ગયા એટલે શરમાય બિચારો.
હા, પલરીને આવ્યો છે.
પલટી ને આવ્યો, પલટી. એ રામ,
હવે જો અમે જમવા બેસીએ છીએ, થેપલા ને દહીં ને
અરે ઘણું કમા બાપા. મારો દીકરો બિચારો શું કરતો હશે?
તળેલા મરચા. હમ
અટાણ જમવા બેસી ગયો છે. જય બાર જય રામ આપી. ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો. એક ખણ રેતના ધણી ભરોસાની ભેળે રેજે બાપ, સમરે હાજર રેજે. હે મારા વાલા, હોકારો દેજે. તારે ક્યાં સુંદરી ઓઢવી?
જો હવે અમે પાઠની આરતી ને એવું બધું થઈ ગયું છે.
હવે જાય છે રામાપીરના મંદિર.
હા, હવે મંદિરે જાવ છે ને એટલે આજ વેલા આરતી ને એવું બધું કરી નાખ્યું હતું કા મમ્મી?
હા, અને જમવાનું છે ને ત્યાં, એટલે પ્રસાદ લઈ આવીએ ને.
હા, ત્યાં પ્રસાદી લેવાની છે.
હા, દર્શન કરીએ.
હા, ને દાદા તો રામમઢી ગયા છે મારા પપ્પા.
હાલો જોઈએ. હા, હવે એને કઈ ફોન તો કર્યો નહીં, આવશે કે નહીં આવે એવું છે બે.
હા, દાદા લગભગ સવારે જ આવશે કેતા હતા ને.
જય શ્રી કૃષ્ણ.
<laughs> મેં મારી હાટુ દુપટ્ટો કાઢ્યો છે ને તો પોતે ઓઢી લીધો છે.
પોતે ઓલી કે આને ફૂલનો ડબ્બો દઈ દે,
હાલો આપી દો.
મારે ચુંદડી છે.
પછી આવી.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.